શું ના પણ આ રસ્તો છે જામનગરના મત વિસ્તારના ધારાસભ્ય રાઘવજીભાઈ પટેલના મત વિસ્તારનો ડોઢિયા થી ખોજા બેરાજાને જોડતો આ રસ્તો છે હવે તમે પહેલા રસ્તો જો કે આ રસ્તો કેટલો પાકો છે કૃષિ ક્ષેત્રે તો નિષ્ફળ ગયેલા આપણા માનનીય શ્રી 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 રાઘવજીભાઈ પટેલ એમના મત વિસ્તારનો રસ્તો છે છેલ્લા બે થી ચૂંટાવા ચૂંટાતા આવે છે અને છેવટે એમને જે દસ દિવસ અગાઉ રાજ કૃષિ મંત્રી અને અલગ અલગ એના કેબિનેટ મંત્રીના જે કાંઈ પદ હતા એમાંથી રાજીનામું દેવું પડ્યું કારણ કે નિષ્ફળ ગયેલા ધારાસભ્ય છે જો અને હવે અમે અમે એટલું પણ કહેવા માંગીએ છીએ કે તમે ધારાસભ્ય પદને પણ નિષ્ફળ ગયેલા છો કારણ કે તમારો વિકાસ હજી પણ ક્યાંક ને ક્યાંક ગ્રામ્ય વિસ્તારમાં તમારા મત વિસ્તારમાં ક્યાંય જોવા નથી મળતો આ અહીંના સ્થાનિક લોકો છે હવે તમે પેલા રસ્તાનો હરખાય દ્રશ્ય લ્યો કે આ રાઘવજીભાઈ કઈ રીતના મત વિસ્તારનો વિકાસ કર્યો છે જોઈ લો આ કેવડા કેવડા ખાડા છે પેલા ખાડાના દ્રશ્ય લઈ લ્યો ક્ષેત્રે નિષ્ફળ ગયેલા એટલું કે સાહેબ તમે ધારાસભ્યમાં પણ ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગયા છો વિકાસ ક્યાંક ને ક્યાંક જામનગર ગ્રામ્ય વિકાસથી સંપૂર્ણપણે નિષ્ફળ છે વિકાસથી વંચિત છે એટલા માટે હું અહીંના સ્થાનિક સરપંચ છે

તમે હમણાં થોડી વારમાં જુઓ અહીંયાથી કોઈ ટ્રક પણ અહીંયાથી નીકળશે ડેલી અહીંયાથી ટ્રક પણ એટલા પસાર થાય છે ઓવરલોડ અને છેલ્લા સાતેક વર્ષથી આ રસ્તો એને ને આમનોમ પડ્યો છે ખેડૂતોને એટલી તકલીફ પડે છે સ્કૂલ છે અહીંયા આગળ દોઢિયા માધ્યમિક શાળા ત્યાં છોકરા દોઢિયાથી આવે જીવા પરથી આવે બાલંબડી ગાડુકાના બધા આમ ખોજા બેરાજાથી આ ખોજા બેરાજાથી ડોઢિયા સુધી આ રસ્તાની હાલત બહુ ખરાબ છે આલીકોરના ખાસ કરીને આલીકોરના ગામડાઓ રાઘવજીભાઈ પટેલને અને આ ખાસ ભાજપના લોકો ઉપર કમળના લોકો ઉપર ખોબલે ને ઢોબલે મત દીધા છે કારણ કે એને એમ લાગતું હતું કે વિકાસ કરશે પણ ભાજપ જે ધર્મની ને નાત જાતની રાજનીતિ કરે છે ક્યાંક ને ક્યાંક વિકાસથી એકદમ માનતી નથી અને રાઘવજીભાઈ પટેલ જ્યારે કેબિનેટ કક્ષાના મંત્રી હતા ત્યારે આલીકોરના ગામડાઓમાં સ્થળ મુલાકાત પણ નહોતા લેતા હવે જ્યારે રાજીનામું છે આ જ સિચ્યુએશનમાં છે ક્યાંક રસ્તા છે નહીં અને જો એની ગ્રાન્ટો માંથી અમુક રસ્તા બન્યા છે તો છે છ છ મહિનામાં એમાં મોટા મહયાનક ખાડા પડી ગયેલા છે શું કેશો તમે આ રાઘવજીભાઈ વિશે ભાજપ સરકાર વિશે રસ્તા વિશે રસ્તો હાવ ખરાબ છે છોકરા બધા ચોમાસામાં તો આમ સાયકલો ને આમ દોરી દોરીને જતા હતા અને ગામડાના લોકો બધા અહીંથી અવર ત્રણ ચાર ગામના રસ્તામાં આ લોકો આવે છે બેરાજાથી આ રસ્તો છે દોઢિયાનો એમાં બાલમ જીવાપર આમરા વસઈ અને આ રસ્તામાં જ બધા હાલે છે તો હાલી નથી આવતો એવો રસ્તો ખરાબ થઈ ગયો છે ખોજા બેરાજા આ સાઈડ આવ્યું આ સાઈડ દોઢિયા જીવાપર વસઈ આમરા ગાડુકા બાલામભડી આ પાંચ થી છ ગામને જોડતો આ રસ્તો છે આથી જેને પીપળી જવું હોય ખોજાબેરાજા જવું હોય આમ રિલાયન્સમાં જવું હોય કે પડાણાના પાટીએ જવું હોય આ એ લોકોને રસ્તો લાગુ પડે હકીકતમાં આ રસ્તો સંપૂર્ણપણે બિસ્માર હાલતમાં છે રાઘવજીભાઈએ મોટા મોટા દાવાઓ કર્યા છે જયારે હાઈકોરની મત વિસ્તારમાં ચૂંટણી લડવાની હતી ને ત્યારે અહીંયા સભાઓ કરતા ને ત્યારે બહુ મોટા મોટા દાવા કરતા કે આ રસ્તો તમારો પાછલો હું બનાવી દઈશ આજે સાત થયા આના સ્થાનિક લોકો કહે સાત વર્ષથી અહીંયા રસ્તો પણ પાકો બનાવવામાં નથી આવ્યો અહીંયા સ્થળ મુલાકાત પણ નથી કરતા હકીકતમાં આ સમસ્યાનો અત્યારે સામનો અહીંયા સ્થાનિક લોકોને કરવો પડે છે એટલે હવે એટલું ચોખ્ખું થી કેવા માંગુ છું કે તમે કેબિનેટ કક્ષાએ તમે નિષ્ફળ ગયા અત્યારે ખેડૂતો પાયમાલ છે ખેડૂતો આંદોલન કરે છે ખેડૂતો પિંચ્યાસી થી વધુ ખેડૂતો જેલમાં છે છતાં પણ તમારા દ્વારા એક શબ્દ નથી નીકળતો તો હવે તમે ધારાસભ્ય પદેથી પણ રાજીનામું આપો કારણ કે ધારાસભ્ય તમારા પોતાના મત વિસ્તારમાં પણ તમે ક્યાંક ને ક્યાંક વિકાસશીલ કામ નથી કરી શકતા તમે નિષ્ફળ છો તમારી વય વયના કારણે તમે તમારી ઉંમરના કારણે થાકી ગયા હોય તો તમે આરામ કરો કો નવા યુવા લડાયક અને ભણેલ ગણેલ શિક્ષિત લોકોને તમે આગળ આવવા દો અને એના એવા લોકોને તમે તક દીઓ તમે શું કામ શું કામ હજી તમારાથી ક્યાંય નીકળાતું નથી તમે પોતે એવું મીડિયા સમક્ષ જો છો કે સરકારે મારું રાજીનામું લીધું એટલે ક્યાંક ને ક્યાંક એને મને આરોગ્યના કારણે ક્યાંક ને ક્યાંક મને એને એવું સરકારને એવું લાગ્યું કે હું

ખાલી ચૂંટણી ને પાવડો લઈને ખાત મુરત કરવા નીકળી જવાથી કાંઈ કામ ના થાય તે કામ પાછળ જોવું પડે કે શું છે રોગુ તિકમ પાવડો લઈ અને ખાત ખાતમુહૂર્ત કરી અને નીકળી જાય છે કાકરીને એમને પડી હોય છે બાકી રોડ કંઈ બન્યા નથી જેમ કે અહીંયાથી આમરા જીવા પરના માણસો વસ્તઈથી કાયમી રિલાયન્સમાં હજારો માણસોને આવો જાવ છે જવા માટે તો પણ આ રસ્તાની હાલત જુઓ તમે હા સાચી વાત છે બે હાઈવે ને આ બાજુ ખંભાળિયા જામનગર હાઈવે છે અને આ બાજુ સર પીએન માર્ગ કહે છે જે પરિમલ નથવાણી જેનો અત્યારે ભરપૂર વિરોધ ચાલે છે એ માર્ગ અહીંયા બનાવ્યો છે ખાસ રિલાયન્સ માટે પણ આ જે રિલાયન્સના આયકોના સ્થાનિક મજૂરો જે રિલાયન્સમાં નોકરી કરે છે અથવા એ કંપનીમાં કામ કરે છે ને એના માટે એવો જ રસ્તો દીધેલો છે તમે આ રસ્તામાં જાઓ તમારે કોઈ તમે હું આમાં હકીકત નીચેથી તમે બતાડો કે કેટલા ખાડા છે અહીંયા હકીકતમાં રસ્તો આટલો ઊંચો હતો સાત વર્ષ મોર અહીંયા રસ્તો તમે આગળ આવો રસ્તો આટલો ઊંચો હતો આટલો ઊંચો હતો હવે અહીંથી જે કોઈ બાળકો વાડી વિસ્તારમાં રહેતા અથવા ખોજાબેરાજાના ડોઢિયાના જે કોઈ આજુબાજુની સ્કૂલોમાં જવાર કર જવાર અવર કરતા હોય એ લોકો આ રસ્તેથી અવર જવર કરે છે અહીંથી ઓટો રિક્ષા ચાલે છે અને નાના આમથા વાહન ચાલે છે આલીકોરના ખેડૂતોને ખાસ આ બાબતે તકલીફ પડે છે એટલે મારું ક્લિયર કહેવાનું એ થાય છે કે આપણા મત વિસ્તારના ધારાસભ્યની જ આમાં જવાબદારી બને બીજા કોઈ ઉપર આરોપ ના લગાડાય એક સ્થાનિક સરપંચ સ્થાનિક આપણે સરકાર ઉપર જે ભાજપની છે અને સ્થાનિક ધારાસભ્ય ઉપર કે જે ધારે તો આ રસ્તો એક વર્ષની અંદર હજી પણ એનામાં જો ધારે ને તો પાકો બનાવી શકે એ એક મિનિટ એક મિનિટ આપણે આને વાત સાથે વાત કરશું મોટાભાઈ આ રસ્તામાં તમે કેટલા સમયથી નીકળો છો આ રસ્તો કાચો છે

રસ્તો ક્યારે સુધરશે નહિ અને કોઈ સુધારવા વાળા કોઈ આપડે દેવાનો કોઈ ઉપડીએ ને તો સાહે નકર કાઈ નઈ થાય સારા સારા ધારાસભ્ય ધારાસભ્ય સ્થળ મુલાકાત નથી

ક્યાંક ધર્મ ની ને નાત જાત ની રાજનીતિ કરે છે એ બાબતે શું કેશો તો આપણે ભાજપ ને નો અપાય મત આ નો કરે તો શું કરવું પબ્લિક આનું જે કોઈ સ્થાનિક જનતા છે તમામ ભાજપ થી નારાજ છે ભાજપ પાર્ટી ફક્ત ને ફક્ત ખોટા વાયદા કરે છે જૂઠો પ્રચાર કરે છે ધર્મ ની અને નાત જાત ની રાજનીતિ કરે છે હકીકતમાં જે સ્થાનિક વિકાસ કરવાનો હોય એ કરતા નથી અહીંયા આપણે હજી પણ એક બે સ્થાનિક લોકો આવે છે એક મિનિટ આપણે તમામ લોકો પાસે કોઈ જેટલા લોકો છે આપણે તમામ પાસેથી આપણે નિવેદન લેતા રહેશે આ રસ્તા બાબતે શું કેશો કેવો રસ્તો ખરાબ છે બહુ ખરાબ છે આ રસ્તો આપણે મત વિસ્તારના ધારાસભ્ય છે રાઘવજીભાઈ પટેલ બીજી ટર્મ થઈ બરોબર જયારે ચૂંટણી સમય અલીકોર ના ખોજા બેરાજામાં ડોટિયામાં કે આપડે અલીકોર ના આવતા ત્યારે એવા વાદા કરતા કે અમે તમારા સ્થાનિક રસ્તા સુધારશે આ સુધારશે હાલમાં એ કેબિનેટ કક્ષા એથી રાજીનામું આપ્યું છે તમને ખબર છે હવે ક્યાંક ને ક્યાંક કુર્સી માં નિષ્ફળ ગયેલા છે એટલા માટે રાજીનામું આપ્યું છે ને ખેડૂતો ખેડૂતો કેટલા નારાજ છે તો હવે એને ધારાસભ્ય પદે થી રાજીનામું આપું જોઈએ કે ના આપવું જોઈએ આપવું જોઈએ ને જો આવો રસ્તા છે હવે આમાં ધ્યાન ના આપે બરાબર છે તો છેલ્લા સાત વર્ષથી આવો નો રસ્તો છે આમાં કઈ સુધારો થયો નથી આ રસ્તા ઉપરથી કેટલું પબ્લિક રોજ નું નીકળતું રોજ સમજો કે બસો થી ત્રણસો હજાર લોકો હા હજારો પ્લસ બી હશે પણ ડેલી નું બસો ચારસો પબ્લિક નીકળતું હશે જોઈએ ને આમથી

તમે આ રસ્તો કેવો કાચો છે કેવી તમને હેરાનગતિ થાય છે રસ્તામાં ખરાબ જ છે ને બનાવવાની જરૂર છે ને કેટલા વર્ષ આવો નવો રસ્તો છે તો આપણા સ્થાનિક ધારાસભ્ય છે રાઘવજીભાઈ પટેલ એને કૃષિ ક્ષેત્રમાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગયેલા છે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ટેકાના ભાવ નથી મળતા ખેડૂતોને પોતાનો પાકનો ભાવ સારો નથી મળતો ખેડૂતો જે કડદા થયેલો છે રાજીનામું લઈ લેવામાં આવ્યું હવે મત વિસ્તારના ધારાસભ્ય છે આપણા મત વિસ્તારમાં હકીકતમાં રસ્તાના વિકાસ નથી કર્યા તો એ ધારાસભ્ય પદેથી પણ રાજીનામું આપવું પડે કે ના આપવું પડે આપવું પડે ને આપણે અત્યાર સુધી ભાજપનો લોકો જઈને મત દેતા હતા ને હવે એ ક્યાંક ને ક્યાંક ધારાસભ્યની ઉમર થઈ ગઈ છે બીમાર રહી છે તો પછી કોઈક યુવા શિક્ષિત ને લડાઈક વ્યક્તિ એટલા માટે હવે તમામ લોકો કંટાળ્યા છે અહીંયા સ્થાનિક લોકો આમ ખોજા બેરાજા કયો ડોઢિયા કયો અને જીવાપોર આમરા ગાડુકા આખું તમામ જામનગર જિલ્લો જામનગર તાલુકો આખું ગુજરાત ને ખબર પડી ગઈ છે કે ભાજપ પાર્ટીના ધારાસભ્યો એમપી એમએલ એ ફક્ત વાતું કરે છે વાયદાઓ ખોટા કરે પણ સ્થાનિક સ્થળ ઉપર હકીકતમાં આ પ્રમાણનો વિકાસ છે અહીંથી ત્રણ કિલોમીટર દૂર મહાકાય મોટી કંપની છે આખા ગુજરાત આખા દેશનું જીડીપી વધારવામાં સૌથી પહેલો ફાળો એનો છે અને ટેક્સ ચોરી જે કાંઈ અલગ ઇ વાત છે પણ હકીકતમાં સ્થાનિક ત્રણ કિલોમીટરની બાજુમાં જે ડોઢિયાથી ખોજાબેરજાને જોડતો માર્ગ છે એ માર્ગ અત્યારે આ હાલતમાં છે એટલા માટે આ વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક કરો શેર કરો અને વધુમાં વધુ આ શેર કરો જેથી કરી અને રાઘવજીભાઈ પટેલ સુધી પણ પહોંચે ને એની આખું ઉગડે બીજા દિવસે રોઢિયામાં સ્થળ મુલાકાત કરવા આવે જય હિન્દ જય ભારત